હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ વાડીએ ને બકાલો ઉતારવાનું. આ છે આપણી રીંગણી. ધીમે ધીમે આપણે આમાંથી રીંગણા ગોતવાના. એ બાજુમાં આપણે સિંગ વાવેલી. આમાંથી આપણે ગોતવાના છે. ફાઇનલી આપણને એક મળી ગયું, પણ એ સડી ગયેલું છે એટલે કાકત દેવો.
નાખતો નહીં હડેલા.
ફાઇનલી આપણે એક વાળે ઉતારી લીધી છે ને આપણે બીજી વાળે સડી જવાનું રીંગણા ગોતો. આગળ મારા મમ્મી પપ્પા ઉતારે છે, આપણે હવે આપણે જવું પડશે. અહીંથી ગોતતું જવાનું ને વીણતું જવાનું.
મથુર ઓલા પણ રીંગણું રહી ગયું છે. જોઈએ પગ છે રીંગણી.
અહીં કંઈક રીંગણું એટલે થઈ ગયેલું છે, આપણે ગોતવાનું.
અહીંયા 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 લાંબો હાથ કરો બસ.
ફાઇનલી આપણને મળી ગયું.
તમે કેમ રહી જાય એની ઉપર.
રહી તો જાય જ છે ગમે એ.
ફાઇનલી આપણે પોટકી ભરાઈ ગઈ છે ને હવે ઠલવવા તરફ જઈ રહ્યા છે.
સાચું કહેવાય.
ફાટો ભરાઈ રહી છે ને આપણે ઠલવવા તરફ જઈ રહ્યા. એમાં છે રીંગણા. ફાઇનલી બધા રીંગણા ઉતરી ગયા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ.
ફાઇનલી આપણે રીંગણા તોડીને ઘરે આવી ગયા. એટલે આપણે રીંગણા તોડેલા. હવે આપણે આમાંથી હળેલ ગયેલા ગોતવાના. આ ભાઈ ધીમે ધીમે ગાડી તોડે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અને હવે મળીએ નવા વ્લોગમાં. બાય.